મિત્રો, ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી અયોધ્યા માટે આસ્થા સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવી રહી છે. ગઈકાલે રાત્રે સુરતથી અયોધ્યા માટે ઉપડેલી ટ્રેન પર મોડી રાત્રે લગભગ 10:45 વાગ્યે કેટલાક અસામાજિક તત્વોએ પથ્થરમારો કરતા પોલીસે તપાસ શરૂ કરી છે. પથ્થરમારાની ઘટના નંદુરબાર પાસે બની હતી. ટ્રેનમાં બેઠેલા સુરતના યાત્રીના મુખે આખો ઘટનાક્રમ. મિત્રો, ટ્રેનમાં બેઠેલા સુરત બજરંગ દળના સંયોજક અજય શર્માએ જણાવ્યું હતું કે અમે ટ્રેનમાં બેઠા હતા અને અચાનક પથ્થરોનો ટ્રેન સાથે જોર જોરથી અથડાવાનો અવાજ આવવા લાગ્યો હતો. અંધારું હતું એટલે પથ્થર કોણ મારી રહ્યું હતું તે દેખાયું નહીં. જે સમયે આ ઘટના બની હતી ત્યારે સિગ્નલ ન હોવાના કારણે ટ્રેન ધીમી ધીમી ચાલતી હતી. ટ્રેનના પાટાઓ પાસે જે પથ્થરો હોય છે એ જ પથ્થરો H7, H10 અને H15 coach ઉપર ફેંકવામાં આવ્યા હતા. બે જેટલા મુસાફરોની ફરિયાદ લઈને તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, મુસાફરોએ ફરિયાદ કરતા નંદુરબાર રેલવે સ્ટેશન પર ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ આવી ગયા હતા અને ઘટનાની ગંભીરતા પારખી તેમણે તપાસ શરૂ કરી હતી. ટ્રેનને પોણો કલાક સુધી નંદુરબાર રેલવે સ્ટેશન પર ઊભી રાખવામાં આવી હતી. આ મામલે નોંધનીય છે કે જે વિસ્તારમાં ઘટના બની છે ત્યાં પથ્થરમારાની ઘટના અવારનવાર બનતી રહે છે. જી હા મિત્રો, ટ્રેન જેમ અયોધ્યા તરફ જવા નીકળી હતી અને નંદુરબાર પહોંચી તો રાત્રે ટ્રેન પર પથ્થરમારો કરાયો હતો. આ ટ્રેનમાં સવાર મુસાફરો ગભરાઈ ગયા હતા. તેઓએ ડરના માર્યે ટ્રેનના દરવાજા બંધ કરી દીધા હતા. તેમ છતાં પથ્થરો ટ્રેનની અંદર પહોંચી ગયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ ઘાયલ થયું ન હતું. મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર સુરતથી ટ્રેન રાતે 8 વાગ્યે અયોધ્યા જવા આસ્થા ટ્રેન ઉપડી હતી. આ ટ્રેનમાં કુલ 1340 મુસાફરો સવાર હતા. ટ્રેનના મુસાફરો ભોજન કરીને ઊંઘવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે રાતે 10:45 વાગ્યાની આસપાસ ટ્રેન નંદુરબાર પહોંચી હતી. અહીં ટ્રેન ઊભી રહેતા જ ટ્રેન પર બહારથી પથ્થરમારો કરવાની શરૂઆત થઈ હતી. મુસાફરોએ જણાવ્યું કે બહારથી ટ્રેન પર પથ્થરો ફેંકવામાં આવી રહ્યા હતા. એક બે લોકો નહીં પરંતુ અનેક લોકો ટ્રેન પર પથ્થરો ફેંકી રહ્યા હતા, જેને કારણે મુસાફરો ડરી ગયા હતા. તેઓ દરવાજા અને બારીઓ બંધ કરવાની શરૂઆત કરવા છતાં બહારથી અનેક પથ્થરો ફેંકાઈ રહ્યા હતા. જોકે આ ઘટનામાં કોઈ ઘાયલ થયું ન હતું. ઘટનાની જાણ થતાં જ જીઆરપી અને આરપીએફની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ બાદ ટ્રેનને આગળ જવા રવાના કરી હતી. જીઆરપી ટીમે જણાવ્યું હતું કે અજ્ઞાત લોકો સામે કેસ દાખલ કરીને તપાસ શરૂ કરાઈ છે.